સિહોરમાં દિવ્યાંગ પુનર્વસન કેન્દ્રમાં રક્ષાબંધન કાર્યક્રમ યોજાઈ ગયો. સિહોરમાં પી એન આર સોસાયટી સંચાલિત દિવ્યાંગ પુનર્વસન કેન્દ્રમાં દિવ્યાંગ બાળકો માટે રક્ષાબંધન કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં સંસ્થાના બાળકો, કાર્યકરો, વાલીઓ સાથે આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.